Doctor Babasaheb Ambedkar Open University.
વાલા વિદ્યાર્થી મિત્રો, સંચાલનના આધારસ્તંભ એવા અંદાજપત્ર અંગે તમે અગાઉ ચર્ચા જોઈ છે, જેમાં અંદાજપત્ર એટલે શું, અંદાજપત્રના પ્રકારો, તેને નિવારણ પદ્ધતિઓ એવી અનેક બાબતો વિશે તમે ચર્ચા કરી છે. આજે મારે સંચાલનના આગળના મુદ્દા કે પડતર ખર્ચ પદ્ધતિઓ અને ખર્ચ પૃથ્થકરણની વાત કરવાની છે. પડતર ખર્ચ પ્રયુક્તિઓ વિશે આપણે સમજીએ તો તેના ઉદ્દેશો પહેલાં સમજવા જોઈએ. પડતર ખર્ચ શું છે તે સમજવું, પુસ્તકાલયોમાં પડતર ખર્ચની કેમ જરૂર છે તે સમજવું, વિવિધ પ્રકારના સમાવિષ્ટ ખર્ચનું વિવરણ કરવું, સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી પડતર ખર્ચ પ્રયુક્તિઓનું નિરૂપણ કરવું. આ એના ઉદ્દેશો હતા. અગાઉ પ્રસ્તાવનામાં જોઈએ તો ગ્રંથાલય જેનું અંદાજપત્ર કેન્દ્રીય સ્ત્રોતના પ્રસારમાંથી મંજૂર કરવામાં આવે છે, અન્ય સંસ્થાઓની જેમ પુસ્તકાલયો કેટલાય નાણાકીય નિગ્રહોની વચ્ચે કેટલાય ઉદ્દેશો સિદ્ધ કરવા અપેક્ષા રાખવામાં આવે છે અને ઈચ્છનીય છે કે તેઓ તેમના ઉદ્દેશો સિદ્ધ કરવા શક્ય તેટલા અસરકારક રીતે કાર્ય કરે. કોઈપણ પદ્ધતિનું મુખ્ય હાર્દ નિર્દિષ્ટ ઉદ્દેશો તરફ વિકાસ વિનિમય કરવા અને માપન કરવા લક્ષ્ય ધરાવે છે તે ખર્ચ છે. ગ્રંથાલયોને જરૂરી પ્રકાશનો અને અન્ય સામગ્રીની કિંમતમાં વારંવાર વધારો ઉમેરાય છે. ગ્રંથપાલ તેમના પુસ્તકાલયને ફાળવેલા પૂરતા ભંડોળને મેળવી મુશ્કેલ સમસ્યાનો સામનો કરે છે. સામાન્ય રીતે વિવિધ પુસ્તકાલય સેવાઓ ચલાવવા માટેના ખર્ચાઓ અને સંસ્થાને ઉપાર્જિત લાભોના આધારે થતો હોય છે, અથવા બીજા શબ્દોમાં ખર્ચ લાભના માપના આધારે તે નિર્ધારિત હોય છે. આ ઉપરાંત ખર્ચ એ માહિતી સેવાઓ અને ઉત્પાદન મૂલ્ય નિર્ધારણમાં પણ મદદ કરે છે. આથી પુસ્તકાલય માહિતી સેવાના વ્યાવસાયિકો માટે પુસ્તકાલયના એકંદર વ્યવસ્થાપનમાં પડતર ખર્ચ પદ્ધતિઓ અને પ્રયુક્તિઓ સાથે પરિચિત રહેવું અત્યંત મદદરૂપ હોય છે.
ખર્ચ એ પુસ્તકાલયની જરૂરિયાત છે. દરેક પુસ્તકાલયો નાણાકીય મદદ સિવાય ચલાવવા અઘરા હોય છે. જ્યાં જ્ઞાનનું વિસ્તાર અને પ્રસાર થઈ રહ્યો હોય છે, ત્યાં બીજી બાજુ ખર્ચ કેવી રીતે કરવા, નાણાકીય ખર્ચાનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેને મદદમાં લઈને સમગ્ર પુસ્તકાલયનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું એ બહુ મહત્ત્વપૂર્ણ બાબત ગણવામાં આવે છે. હવે પડતર ખર્ચ એટલે શું? પડતર ખર્ચ એ પ્રક્રિયા છે જેના દ્વારા કોઈપણ સંસ્થા ઉત્પાદનનું ઉત્પાદન કરવા, સેવા પૂરી પાડવા, કાર્ય બનાવવા અથવા વિભાગનું સંચાલન કરવા માટે અંદાજો મેળવે છે. એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા 1974માં ખર્ચ હિસાબી પદ્ધતિનો અર્થ નાણાં અથવા ખર્ચના સંદર્ભમાં સંસ્થાનું માપન કરવાનું થાય છે એવી સંકલ્પના તેમણે આપેલી છે. સંકલ્પનાને નીચે મુજબ આમ રજૂ કરીએ તો એમ પણ કહી શકાય કે બોબેમિક જેમણે પડતર ખર્ચને વિગતવાર ખર્ચના પૃથ્થકરણ કરવાની પ્રક્રિયા તરીકે વ્યાખ્યા આપેલ છે. જૈન અને નારંગના મત મુજબ ખર્ચ હિસાબ એ પડતર હિસાબી પદ્ધતિઓ, વ્યવસ્થાપનના માર્ગદર્શન અને નિયંત્રણના હેતુઓ માટે યોગ્ય રીતે ગોઠવેલ ડેટાની રજૂઆત માટે અને ઉત્પાદનો અથવા સેવાઓની પડતર કિંમત નક્કી કરવા માટે ખર્ચની યોગ્ય ફાળવણી, ખર્ચ નોંધણી અને વર્ગીકરણ કરવાની પદ્ધતિ છે. આમ આ વિદ્વાનો દ્વારા જે વ્યાખ્યા અપાઈ છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે ખર્ચને કેવી રીતે મૂલવવું એ અગત્યનું છે. પુસ્તકાલયોમાં પડતર ખર્ચની શું જરૂરિયાત છે? આપણને એમ થાય કે પુસ્તકાલય એટલે આવક અને ખર્ચ વચ્ચે ચાલતું વ્યવસ્થાપન છે, તો એમાં પડતર ખર્ચની શું જરૂર છે? તો તે માટે જોઈએ કે કોઈપણ પુસ્તકાલય નાણાં અથવા અન્ય લય સ્ત્રોત જેવા કે માનવ શક્તિ, સાધન, પરિવહન, ટપાલ ખર્ચ વગેરે સંદર્ભમાં કેટલાક ખર્ચા કરે છે. આ ખર્ચ માહિતી ઉત્પાદનો અથવા સેવાઓ પૂરી પાડવા કરાય છે. તેમનો પડતર કાઢવો શક્ય એટલા ઓછા ખર્ચે સર્વોત્તમ ઉત્પાદન અથવા સેવા નિશ્ચિત કરવા માટે જરૂરી બને છે. પુસ્તકાલય વિવિધ સેવાઓ અથવા ઉત્પાદનો પૂરા પાડે છે. તેમના પૈકી દરેકનો ખર્ચ કરીને પુસ્તકાલયો તેમના ઉદ્દેશો પરિપૂર્ણ કરવા, પરત્વેના સંદર્ભમાં તેમને મૂલવવા પુસ્તકાલયો માટે શક્ય લઘુત્તમ ખર્ચ સર્વોત્તમ શક્ય સેવા પસંદગી કરવી સંભવ હોવી જોઈએ. ખર્ચ કરવો એ કેમ કરવો? તો વધુને વધુ સારામાં સારી સેવાઓ પુસ્તકાલયમાં આપણે આપી શકીએ અને તે માટે સંભવિત જે ખર્ચા છે તે કરવામાં આવે છે, એ પડતર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. આ માટે પુસ્તકાલયના વિવિધ ઘટકોના પડતર ખર્ચ અને તેની વિવિધ પ્રવૃત્તિઓ, સેવાઓ અને ઉત્પાદનો એટલે કે પડતર ખર્ચ એમ કહી શકાય. આ પડતર ખર્ચ અગત્યના છે. એમાં જોઈએ તો પહેલું, તે વિવિધ કર્મચારીગણની ઉત્પાદકતા નિશ્ચિત કરવામાં અને વિવિધ કાર્યો પ્રવૃત્તિઓના અસરકારક નિરીક્ષણમાં અને તેમને અસરકારક રીતે તે નિયંત્રણમાં કરવામાં મદદરૂપ થાય છે. કર્મચારીઓ જે કાર્ય કરી રહ્યા છે એમને વેતન ચૂકવવું, એમની સેવાઓને આધાર આપીને તેમને અસરકારક નિયંત્રણ કરવા માટે આ પડતર ખર્ચની જરૂર હોય છે. બીજો પડતર ખર્ચ જોઈએ તો તે કામગીરી સૂચકો વિકસાવવામાં મદદરૂપ કરે છે, જે સેવાની સફળતા માપશે. ત્રીજું, તે વિવિધ ગ્રંથાલય સેવાઓ અને માહિતી ઉત્પાદનો માટે કિંમત નિશ્ચિત કરવામાં મદદ કરે છે. પાશ્ચાતવર્તી શોધો, એસડીઆઈ સેવાઓ, સારકરણ સેવાઓ, વાગ્મય સૂચિઓ, ડેટા બેંક વગેરે જેવી આપણી સેવા છે તેમાં પણ પડતર ખર્ચ ઉપયોગકારક છે. ત્યારબાદ તેને કાર્યક્ષમતાના માપન તરીકે પડતર ખર્ચની તુલના કરવા માટે અથવા સેવાઓના પડતર ખર્ચની અસરકારકતા સિદ્ધ કરવા માટે અને સ્ત્રોતોને સર્વોત્તમ બનાવવા માટે વિકલ્પો નક્કી કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. પાંચમું, એનો પડતર ખર્ચ જોઈએ તો તે પુસ્તકાલય સેવાના ખર્ચ, અસરકારકતા વિશે અને પુસ્તકાલય માટે જરૂરી ભંડોળ મેળવવા માટે ભંડોળ આપનાર એજન્સીઓને સમજાવવામાં મદદ કરે છે.
ત્યારબાદ છઠ્ઠું આપણે જો પડતર ખર્ચ જોઈએ તો તે પદ્ધતિમાં અમુક કાર્ય અને સેવાઓ પાર પાડવી કે કેમ તેના વિશે નિર્ણય કરવામાં મદદ કરે છે. ત્યારબાદ તે નવી માહિતી પદ્ધતિના આયોજનમાં અથવા સાંપ્રત માહિતી પદ્ધતિની પુનઃરચના કરવામાં મદદ કરે છે. પડતર ખર્ચ માહિતી ખોટા નિષ્કર્ષમાં કૂદકો મારવામાં અટકાવે છે. ત્યારબાદ જોઈએ તો તે સેવા વિતરણ માટે ઉદ્દેશો અને લક્ષ્યાંકો ગોઠવવા અને પ્રાથમિકતાઓ ઓળખવામાં મદદ કરે છે. પડતર ખર્ચ આ રીતે એના પ્રકાર આપણે જોયા તો એના કયા કયા કાર્યોમાં આપણે પુસ્તકાલય ચલાવવામાં આપણને સહાય થાય છે તે 7 મુદ્દાની આપણે છણાવટ કરી છે. હવે આગળ જોઈએ આપણે કે પડતર ખર્ચના પ્રકાર કયા હોઈ શકે, ટાઈપ્સ ઓફ કોસ્ટ. પડતર ખર્ચ બે પ્રકારના હોય છે, એક પ્રત્યક્ષ અને પરોક્ષ, જ્યારે બીજું છે સ્થિર અને ચલિત ખર્ચ. પ્રથમ પ્રકાર ખર્ચના તત્વોને આવરી લે છે, જ્યારે બીજો પ્રકાર એ પરિવર્તનશીલતા મુજબ ખર્ચનું વર્ગીકરણ આપે છે. એમાં ઉદાહરણ જોઈએ તો ઉત્પાદનો, જથ્થો અથવા પ્રવૃત્તિની કક્ષામાં ફેરફારોના સંદર્ભમાં વર્તણૂક પ્રત્યક્ષ માટે ઉપયોગમાં લેવાય છે. સામગ્રીનો ખર્ચ, શ્રમ, પરિવહન અને ટપાલ પ્રત્યક્ષ બતાવે છે. પ્રત્યક્ષ ખર્ચાઓ જે ઇમારત, વીજળી, પાણી અને અન્ય આવી સુવિધાઓ કે જેઓ કોઈ ખાસ પ્રવૃત્તિ માટે સંપૂર્ણ રીતે વપરાતી નથી તેવા વ્યવસ્થા ખર્ચ છે. એ જ રીતે બીજા પ્રકારમાં નિશ્ચિત ખર્ચાઓ એ છે કે જે પહેલો પ્રકાર જોયો ને એમાં અવિરત આવતો ખર્ચો હોય છે કે વીજળીનું બિલ તો એ દર મહિને આવતું હોય ને એ ખર્ચા આપણે કરવાના જ હોય છે. જ્યારે બીજા પ્રકારમાં આપણે જોઈએ તો એવા ખર્ચાઓ છે કે જેઓ પ્રવૃત્તિના કદ અથવા ઉત્પાદનના કદ સાથે બદલાતા નથી. જ્યારે ચલિત ખર્ચાઓ એવા ખર્ચાઓ છે જેઓ પ્રત્યક્ષ રીતે પ્રવૃત્તિની માત્રા અથવા ઉત્પાદનના કદ સાથે સંબંધિત છે. ખર્ચના આ બે પ્રકારો ફરીથી નીચે જણાવ્યા મુજબના ઘટકોમાં પેટા વિભાજિત કરી શકાય છે. પડતરના ખર્ચાઓ તત્વો કે જે એલિમેન્ટ્સ ઓફ કોસ્ટ તરીકે એને ઓળખીએ છીએ આપણે.
જેમાં શેનો સમાવેશ થશે? તો સામગ્રી ખર્ચ, ઉત્પાદન અથવા સેવા પૂરી પાડવા માટે વપરાતો સામગ્રીનો ખર્ચ એ સામગ્રી ખર્ચ તરીકે ગણાય છે. પ્રત્યક્ષ ખર્ચ એ જેઓએ ઉત્પાદનના વિશિષ્ટ એકમો સુપ્રત કરાય છે. દાખલા તરીકે ઉત્પાદન માટે વપરાયેલ કાગળ, ઉપયોગમાં લેવાયેલ પેકેજિંગ વગેરે એ તેમાં સમાવેશ છે. પરોક્ષ સામગ્રી ખર્ચાઓ એ ખર્ચાઓ છે જેઓ વિશિષ્ટ ઉત્પાદન અથવા સેવાને ખાતરીપૂર્વક સોંપી શકાય નહીં. આ બાબતો પુસ્તકાલય સંગ્રહ, સાધન, સામાન્ય ઉપભોગીય ચીજો, સ્ટેશનરી વગેરેને એમને સમાવિષ્ટ કરી શકાય છે. શ્રમ ખર્ચ એટલે કે મજૂરી ખર્ચ પણ કહી શકાય. માહિતી ઉત્પાદનો તૈયાર કરવા માટે અથવા સેવાઓ પૂરી પાડવા માટે માનવ પ્રયાસ જરૂરી છે. આવા માનવ પ્રયાસનો ખર્ચ શ્રમ કહેવાય છે. પ્રત્યક્ષ શ્રમ ખર્ચાઓ એ માનવ પ્રયાસના ખર્ચ છે જેઓ કર્મચારી વેતનોના પ્રમાણમાં પ્રમાણસર સમાવેશ કરે છે. પરોક્ષ શ્રમ ખર્ચાઓ એવા કર્મચારીઓના ખર્ચા છે જેઓ કોઈ ખાસ ઉત્પાદન અથવા સેવાઓ પરત્વે સગવડપૂર્ણ રીતે બહાલ કરી શકાય છે. વહીવટદારોના વેતનો, સ્ટોર અને નાણાકીય કર્મચારીઓ વગેરે આ ખર્ચના ઉદાહરણો કહી શકાય. ખર્ચ આ પણ પ્રત્યક્ષ કે પરોક્ષ હોઈ શકે. પ્રત્યક્ષ ખર્ચ એવા છે જેઓ કોઈ વિશિષ્ટ ખર્ચ કેન્દ્રોને સગવડતાપૂર્વક રીતે ફાળવી શકાય છે. દાખલા તરીકે માહિતી ઉત્પાદનોની ટપાલ મોકલવા માટે કરાતા ટપાલ ખર્ચ અને નિઃશુલ્ક પરોક્ષ ખર્ચાઓ એવા ખર્ચા છે જે ખર્ચ કેન્દ્રને ફાળવી શકાતા નથી. ઘસારો, સાધન જાળવણી ખર્ચ, વીજળી, ટેલિફોન, સંસ્થાના વ્યવસ્થાપન અને વહીવટી ખર્ચ, વેચાણ અને વ્યવસાય વૃદ્ધિ ખર્ચ જેનો આમાં સમાવેશ થાય છે. મૂડી ખર્ચની વાત કરીએ તો જે રીતે શ્રમ ખર્ચ છે એવો જ એક મૂડી ખર્ચ પણ છે. મૂડી ખર્ચ એટલે કે ઉત્પાદન, સેવા અથવા પ્રવૃત્તિના કુલ ખર્ચ ઉપર ધારણ કરે છે, તે થાપણ ખર્ચ છે. આ એવી ચીજોના ખર્ચનો સમાવેશ કરે છે જે લાંબા સમયગાળાથી ઉપયોગમાં લેવાય છે. તેમાં મકાન, સાધન, પુસ્તકાલય સંગ્રહ, રાચરચીલું, પરિવહનના સાધનો અથવા વાહનો અને અન્ય નિશ્ચિત મિલકતોનો સમાવેશ થાય છે. આ બધા જ મૂડી ખર્ચ તરીકે ઓળખાય છે.
હવે આપણે ખર્ચને વર્ગીકૃત કેવી રીતે કરી શકાય? ખર્ચ જુદા જુદા છે, પણ એ ખર્ચને આપણે એ કેવી રીતે ક્લાસિફાઈડ કરી શકીએ કે જેનાથી આપણને પુસ્તકાલય સંચાલનમાં સરળતા રહે? ક્લાસિફિકેશન ઓફ કોસ્ટ જોઈએ તો ખર્ચ વર્ગીકૃત કરી શકાય છે, જેમ કે સ્થિર ખર્ચ, ચલિત ખર્ચ, અર્ધચલિત, પગથિયા ખર્ચ, કે જે ઉત્પાદનો અથવા સેવાઓના સંદર્ભમાં નિર્ગમનના કદમાં પ્રત્યેક ઘટાડા કે વધારાનું પ્રમાણ પ્રત્યક્ષ રીતે ફેરફાર પામે છે, તે ચલિત ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. ખર્ચ છે કે જે બદલાતો નથી આપેલા સમયગાળા દરમિયાન અને પ્રવૃત્તિના ક્ષેત્ર દરમિયાન જે અચળ રહે છે, જેને ચલિત કરી શકાતો નથી તેવા ખર્ચની વાત છે. નિર્ગમનના ફેરફારો હોવા છતાં તે અર્ધચલિત ખર્ચ અથવા અર્ધસ્થિર ખર્ચ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત અમુક ખર્ચાઓ પ્રવૃત્તિની માત્રાઓ ઉપર નિશ્ચિત રહે છે અને પછી જેમ પ્રવૃત્તિ બદલાય છે તેમ નવી કક્ષાએ કૂદે છે. આવા ખર્ચાઓ પગથિયા ખર્ચાઓ પણ કહેવાય છે. જે તમે શ્રમ ખર્ચ, મૂડી ખર્ચ જોયો તે પ્રકારનો પણ એક બીજો ખર્ચ કહીએ છે, તે છે સ્થિર ખર્ચ. વ્યવસ્થાપનના પગારો, સંસ્થાના વહીવટ વ્યવસ્થા ખર્ચ કે જેમાં પુસ્તકાલય કાર્ય કરે છે તેને સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. જે પુસ્તકાલયની સમગ્ર પ્રવૃત્તિઓ સાથે સંકળાય છે તેને સ્થિર ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ એક ખર્ચ છે તે ચલિત ખર્ચ. ચલિત ખર્ચ એટલે પ્રત્યક્ષ સામગ્રી, વીજળી, પુસ્તકાલય કર્મચારીઓના વેતનો માટેનો ખર્ચ, ઓનલાઈન શોધ એના અંગેનો ખર્ચ પણ થાય છે, માહિતી ઉત્પાદનોનો ખર્ચ વગેરેને આ ખર્ચમાં આપણે ગણવામાં આવતો હોય છે. ચલિત ખર્ચની જેમ તેનો જ પર્યાય એવો, એને મદદરૂપ થાય એવો અર્ધચલિત ખર્ચ પણ છે, જેમાં ઘસારો અને સમારકામ વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવે છે પગથિયા ખર્ચ. જ્યારે કોઈ ખાસ કામ કોઈ કર્મચારી સભ્યની શક્તિ સામર્થ્ય કરતાં વધે છે ત્યારે વધારાના કર્મચારી સભ્યનો પગાર, એટલે કે જે એનું રોજિંદુ કામ કર્યા કરે છે પણ એને કંઈક વિશિષ્ટ કામ સોંપવામાં આવે અથવા તો એને વધારાના કામ જે કર્યા છે જે સમયમાં તે દરમિયાન જેને રેમ્યુનેશન આપવામાં આવે છે તેને આપણે અર્ધચલિત ખર્ચ તરીકે પણ ઓળખીએ છીએ.
આ બધા ખર્ચના પ્રકાર થયા. હવે આપણે કુલ ખર્ચના ઘટકો જોઈશું, જેમાં મુખ્ય ખર્ચ એનો એક મુદ્દો છે. આ પ્રત્યક્ષ સામગ્રી, પ્રત્યક્ષ કામ અને પ્રત્યક્ષ ખર્ચાઓનો સમાવેશ કરે છે. તે પાયાગત ખર્ચ તરીકે પણ ઓળખાય છે. બીજો છે એમાં ઉત્પાદન ખર્ચ. આ મુખ્ય ખર્ચ અને પરોક્ષ સામગ્રીનો ખર્ચ, પરોક્ષ શ્રમ અને ખર્ચ કેન્દ્રના પરોક્ષ ખર્ચનો સમાવેશ કરે છે. ત્યારબાદ આવે છે કચેરી ખર્ચ. આ સેવા અને વિતરણ ખર્ચની સાથે કચેરી અને વહીવટી વ્યવસ્થાના ખર્ચનો સમાવેશ કરે છે. આને ઉત્પાદનનો કુલ ખર્ચ પણ કહી શકાય છે. જે આપણા પુસ્તકાલયના જે ઘણી પ્રવૃત્તિઓ કરીએ છીએ, આપણે ગ્રંથ સંગ્રહ કરીએ છીએ, ડેટા કલેક્શનના કામ હોય છે, કમ્પ્યુટરને અંગતા કામ હોય છે, જે ઓનલાઈન ખર્ચ પણ હોય છે, જે બધાનો સમાવેશ આ ખર્ચમાં, ઉત્પાદન ખર્ચમાં પણ આપણે લઈ શકીએ છીએ. ખર્ચ કેન્દ્રનો કુલ ખર્ચ. આ મુખ્ય ખર્ચ, ઉત્પાદન ખર્ચ અને કચેરી ખર્ચ તથા વિતરણ ખર્ચનો સમાવેશ કરે છે. આને આમ જોઈએ તો સામાન્ય રીતે પુસ્તકાલયની કોઈ પ્રવૃત્તિ, સેવા અથવા ઉત્પાદનના ખર્ચનું પ્રતિનિધિત્વ કરે છે. હવે આ બધી જ્યારે વાત કરીએ છીએ, આપણે ખર્ચની વાત કરીએ તો ખર્ચ આવે એટલે આપણે સામાન્ય કોમર્સની ભાષામાં ઘસારો પણ આવે અને જે ખર્ચ કરીએ એમાં ઘસારાને પણ આપણે બાદ કરવાનો હોય છે. તો ઘસારા કેવા પ્રકારના હોય છે? તો ઘસારો જોઈએ તો મકાનોનો ઘસારો, યંત્રો, પુસ્તકાલય સંગ્રહ, પરિવહન વાહનો વગેરે, જેની મૂડી વસ્તુઓનું મૂલ્ય વપરાશ અને તૂટફૂટ તથા અપ્રચલિતતાના કારણે સમય સાથે ઘટે છે. મૂલ્યમાં આ ઘટાડાને ઘસારો કહે છે. પુસ્તક સંગ્રહ છે, આપણું બુક કલેક્શન છે, પુસ્તકો છે, ફાટી જાય, સમય જેમ એનો વધુ ઉપયોગ થાય તેમ એ ફાટી જાય, જર્જરિત થાય, એને રિબાઇન્ડિંગ કરવા પડે. તમારા સંસ્થામાં જે વાહનો છે અથવા આપણું મકાન છે તો એને પણ સમયગાળે આપણે વધારે સારી રીતે એને તૈયાર કરવામાં આવે. તો આ બધા ખર્ચાઓ નો ઉદ્દેશ આ આપણા પ્રકારમાં સમાવેશ થાય અને એ બધા જ ઘસારા એ જરૂરી છે, કારણ કે ખર્ચની સાથે સાથે કયા ખર્ચ હોય તે ખર્ચમાં ઘસારો પણ એક મહત્ત્વનો ખર્ચ ગણી શકાય. ઘસારાની ગણતરી અને ખર્ચ માળખામાં તેનો સમાવેશ સમયગાળે આ મિલકતોના ખર્ચને પુનઃપ્રાપ્ત કરવામાં મદદ કરે છે અને સમયાંતરે આ ચીજો માટે સ્થાન બદલી અમલમાં મૂકવામાં પણ મદદ કરે છે. ઘસારાની ગણતરી કઈ રીતે કરી શકાય? તો ઘસારાની ગણતરી કરવા માટે સામાન્યતઃ બે પદ્ધતિઓ કામે લગાડાય છે. એક છે સીધી રેખા પદ્ધતિ અને બીજી છે વર્ષોનો સરવાળો.
સીધી રેખા પદ્ધતિ અને વર્ષોનો સરવાળો એ બે પ્રકારે તમે ઘસારાની ગણતરી કરી શકો છો અને એને આધારે આપણે મૂળ આવકમાંથી ઘસારાને બાદ કરી શકાય છે. પહેલી જે પદ્ધતિ છે સીધી રેખા પદ્ધતિ, તો એમાં દર વર્ષનો ઘસારો આવે છે. જ્યારે વર્ષોનો સરવાળો પદ્ધતિ છે તેમાં આપેલા ખર્ચ માટે ઘસારો બરાબર એક્સ, વર્ષોનો સરવાળો સાધન અથવા મિલકતોના ઉપયોગ અપેક્ષિત સેવાઓના પહેલા વર્ષથી છેલ્લા વર્ષ સુધીના તમામ વર્ષોને ક્રમિક રીતે ઉમેરી એને મેળવવામાં આવે છે. બીજું જે આગળ આપણે જોઈએ કે નાણાકીય સંચાલન એ બહુ મહત્ત્વની વસ્તુ છે. પુસ્તકાલય માટે નાણાકીય સંચાલન એક એની સમગ્ર વ્યવસ્થાને મહત્ત્વ આપતી એક પ્રક્રિયા છે. તો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, જેમાં કર્મચારીનો ખર્ચ એ કર્મચારીના ઉત્પાદક દિવસોની ગણતરી કરવા માટે તેનું સૂત્ર હોય છે, જે સૂત્ર આ રીતે અમલમાં મૂકી શકાય છે. કર્મચારીના પ્રતિવર્ષ ઉત્પાદનના દિવસો એટલે કે કામના દિવસો, જેમાં એની એક ડેફિનેશન છે કે ડી બરાબર એ માઇનસ કૌંસમાં ડબલ્યુ વત્તા એચ વત્તા એલ, જ્યાં ડી બરાબર ઉત્પાદક દિવસો એમ ગણવામાં આવે છે. વર્ષના કામના દિવસો એક, એ બરાબર વર્ષના કામના દિવસો, ડબલ્યુ બરાબર વાર્ષિક દિવસો એટલે કે વર્ષ દરમિયાનના કુલ દિવસો, અઠવાડિક રજાઓ, જે અઠવાડિયામાં રજા આવતી હોય તેને એચ, તહેવારો અને લીધેલી ભોગવેલી રજાઓ, આમ એનું ડેફિનેશન કરવામાં આવે છે. ભારત સરકારની સંસ્થામાં પુસ્તકાલયના સંદર્ભમાં ધારો કે કોઈ કર્મચારીએ, આ એક એક્ઝામ્પલ જોઈએ છે આપણે, કે કોઈ કર્મચારીએ અઠવાડિયામાં 5 દિવસ કામ કરવાનું છે, જેમાં 16 તહેવારોની રજા આવે છે. આપણે ત્યાં તહેવારો વારંવાર આવતા હોય છે અને એ તહેવાર દરમિયાન આપણે સરકારી કર્મચારીઓને રજાઓ મળતી હોય છે. તો એ 16 તહેવારોની રજાઓ આવે છે, જેમાં 40 રજાઓના લાભ મેળવે છે. તે બીજા અન્ય એને જે મળતી રજાઓ હોય છે, સ્પેશિયલ રજાઓ, એમાં એ 40 રજાઓનો લાભ લે છે. તો ઉત્પાદક દિવસો કેટલા હોવા જોઈએ જો એ શોધવું હોય, આ એક આપણને ઉદાહરણ આપ્યું છે. તો એને આપણે કેવી રીતે શોધી શકીએ? તો ડી બરાબર 365, એટલે કે 365 એટલે આપણા વર્ષના કુલ દિવસો. તો 365 બાદ 104, 104 પ્લસ 16 જેને રજાઓ, જેને અઠવાડિક રજાઓ મળી હતી તે, પ્લસ એણે જે વાપરી છે તે 40 રજાઓ, એટલે આવશે એનો કુલ 205. પગારના દિવસ બરાબર. આમ પડતર ખર્ચ પ્રયુક્તિ એકમમાં સમાવિષ્ટ બાબતોનો આપણને ઉપકારક નીવડશે. પડતર ખર્ચ પ્રયુક્તિઓ કઈ કઈ હોઈ શકે? તો પડતર ખર્ચ પ્રયુક્તિ અંગે આપણે ત્યાર પછીના સેશનમાં એની ચર્ચા કરીશું. મિત્રો, ખર્ચ એ કેવી રીતનું કરવામાં આવે છે એ જોવું ખાસ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, સંચાલનના અંદાજપત્રમાં ખાસ આપણે ખર્ચ પડતર પ્રયુક્તિ વિશે આજે થોડું સમજ્યા, જે જુદા જુદા ખર્ચ કયા હોઈ શકે અને એ ખર્ચને આપણે પુસ્તકાલયમાં કેવી રીતે મૂલવવામાં આવે છે અને એના આધારે ઘસારો કેવી રીતે બાદ કરવામાં આવે છે, કારણ કે આવકની સાથે ખર્ચ એ જોવો ખૂબ જરૂરી વસ્તુ છે. એના આધારે જ અંદાજપત્ર નક્કી કરવામાં આવતું હોય છે. તો આજના આપણા આ વક્તવ્યમાં આપણો આ ટોપિક પૂર્ણ થાય છે, જે તમને સમજવામાં ઉપકારક નીવડશે એવું હું સમજુ છું. Thank you, thank you very much.
स्वाध्यायः परमं तपः।